કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકશ્રીનો વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવતા સોમાજી ડાભી 20 વર્ષના સમયગાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરવામાં આવી. જેમાં કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્યશ્રી અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. જે પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી, ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મહેમાન તરીકે સંજયસિંહ બારડ, જસવંતસિંહ બેણાવાસ ઉચ્ચતર પ્રાથમિક શાળા, રીટાબેન બુકોલી પ્રાથમિક શાળા, કોમલબેન બેણાવાસ ઉચ્ચતર પ્રાથમિક શાળા, અરણીવાડા પ્રાથમિક શાળાનો સ્ટાફગણ, માલપુર પ્રાથમિક શાળાના શિક્ષકો, અટુબિયાવાસના પ્રાથમિક શાળાના શિક્ષકો તથા ગામના સરપંચશ્રી, એસએમસી સભ્યો તથા ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ અને પેટા કેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફગણ અને શિક્ષિકા સ્ટાફ, પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક શ્રી સોમાજી ડાભીને ગિફ્ટ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.